આપણે જો ભેહું હાંકી લીધી ને વરસાદ આવી ગયો તો અત્યારે ધીરે ધીરે બધી જો આવે હજી પાણીમાંથી. હલો કઈ ગા ઉપર નહીં, નીચે જોઈને હાલવા માંડો. આપણે રોડ ઉપર જ આવી ગયા હતા પહેલાં. તો આપણી ભેહું નીકળી આવી, અડધી આવી ગઈ, અડધી રહી ગઈ છે. બધી નીકળે પછી ચારીએ. વરસાદ સારો પડી ગયો ઝીણો ઝીણો. મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે પણ મજામાં છે. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે ભેહું ને લઈ લીધી આ સાઈડ, કેમ કે વરસાદ આવ્યો છે, ખાડા બધા ભરાઈ ગયા છે. આ સાઈડે ખાડા ભરાઈ ગયા, અહીંયા પણ ખાડો ભરાઈ ગયો ને હજી જો ભેહું ધીરે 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 બધી નીકળતી આવે, કેમ કે ખાડામાં બેસી ગઈ હતી, અડધી નદીમાં હતી. આ તો આપણી રોડમાં આવી હવે કા રાધા? હા, ત્યાં જો ધીરે ધીરે જાય હવે. કોઈને કેળા ખાવા તો કહેજો, આપણે અહીંયા લૂમ તૂટી ગઈ છે. અહીંયા છે કેળા લૂમ, એક બે અહીંયા છે લૂમ, એ અંદર હળી ગયા કેળા. એક સામે આ પડી છે, ભાંગી પડી, બીજું કંઈ નહીં. અને કોઈને પડી નથી કેળાની, તો પછી એ જ થાય. તો બે ત્રણ જગ્યા અહીંયા છે. અહીંયા જો હળી ગઈ, અહીંયા એક જો અહીંયા પડી છે. એક કાપી ગયા, મોટા થઈ ગયા એટલે કાપી ગયા હતા કેળા, લૂમ જ કાપી જાય. હવે જાહે સીધે સીધી હું ચક્કર મારશે ને પછી વિચાર છે જો ઓલી રોડ બાજુ ચડે તો એ સાઈડ ચડાવશે. તો આપણે છે ને રોડ ટપાડી લીધો હશે, આ જાય તો બધી જો આ ફટાફટ રખડતી રખડતી જાહે. હજી તો ભાગશે જ, પાછો ટર્ન મારશે ને ત્યાં ચડશે. ગોરીને બીજદાન કરાવવાનું હતું પણ ના કરાવ્યું, ડૉક્ટર સાહેબે ના પાડી છે. એકાદો આરો જવા દો ને પછી કરાવજો. તો ટ્રાય કરીને મેળ આવશે તો આજ પૂછી લે ડૉક્ટરને શું કહે. તો જો આપણી ભેહું હોય ને બધી પાછી છૂટો છૂટા આવશે. આમાં ગોરી આ બાજુ આવે, કેમ કે મંગુ આવું પર ઉડવાનું કરતી જ, પણ હવે થાય ને આવો વારી ગઈ છે. કાલે ફૂલ હતી, સાંજે ફૂલ આવી ગઈ હતી, એટલે અત્યારે શાંત થઈ ગઈ. બીજદાન કરાવવાનો વિચાર છે. ડૉક્ટર સાહેબને બે ત્રણ બીજાને કોન્ટેક્ટ કર્યો, પણ તો એ ભાઈ કહે કે ભાઈ તમે પેલા કહે કે સાફ કરાવો ગર્ભાશય, કે દવા મુકાવો એટલે બગાડ નીકળી જાય, તે પછી કે તમે મુકાવો, નકર રિપીટ થાય. એટલે અત્યારે તો આજ કરાવવાનો જ છે, બીજા ડૉક્ટરને બોલાવ્યા છે. તો એને કીધું પેલા આ સાફ કરાવો ગર્ભાશય. તો મેં પહેલાં કીધું, મેં કીધું તમે ટ્રાય તો કરો એક. આજ વખતે ને એટલી ગરમી નથી, ઓલા વખતે 3 દિવસ સુધી ગરમીમાં રહી હતી ફૂલ, એના હિસાબે.
તો અત્યારે જો બધી ભેહું છે ને, હવે આ પટ્ટો અંદરનો પકડશે. સામે તો નિયારાની દિવાલ આવી ગઈ કંપનીની, ને આ સાઈડ તો બીજાનું છે, એટલે એમાં ચારવાની ના નથી કહેતા કોઈ. ભાઈ કહેતા કે જવા દેજે અંદર, ભલે રખડી કે. પણ આપણે કંઈ આમાં રખડી લેજો, આમાં ભૂખ્યું રહે તો વળી આપણે ખવડાવશું. આમાં ડૂચો સારો પડ્યો એટલે વાંધો નથી આવે, કેમ કે હમણાં કોઈ માલ આવ્યો નથી. જે આવતો તો ભાઈ એની ભેહું થઈ ગઈ હામટી, એટલે ગામની બીજી 10-15 જણાની ભેહું ચારે છે, તો એના હિસાબે આવ્યો નથી. એટલે ભેહું બધી થઈ જાય છે 50-60 માથે. તો આપણે છે ને ભેહું જો રખડતી રખડતી એ અડધે સુધી પહોંચી ગઈ. આ સાઈડથી રખડે આવે, અંદર જ રખડે છે. ઘડીક વાર રખડાવીને પછી એને પાછી વાર લેવું. તો આપણે છે ને ભેહુંને હવે પાછી વારવાનું કીધું, આગળ જવા દે, ના પાડે છે. એ ખૂટિયા ખા, બાકી કાંઈ નહીં થાય. એટલે હવે આગળ હે ને વાઇન્ડામાં પૂરવાની છે આપણે ઘડીક વાર. હલો, તો આપણે જો બધી ભેહું હમણાં રખડે આમાં, અને ઝીણો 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 વરસાદ ચાલુ. હવે ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે. આમાં ઘડીક વાર રખડાવી લઈને પછી જવા દે આપણે ઘર બાજુ. સામે નિયારા છે. અહીંયા તેને ઘૂમરો મારે ને એટલે સીધી ઘરે હવે જાહે. હા, તો અત્યારે 12 વાગી ગયા એટલે ભેહો નાખી લીધી ગાય ઘા. ચરવું નથી હવે એને, પાણી ઉપર ભાઈ ગયું. તો આપણે જો ભેહોને છોડી લીધી અત્યારે આ બાજુ ઘર બાજુ જ રખડાવી છે, એટલે અમે ભલે લઈ જવાનું છે નહીં અત્યારે. આ સાઈડ લઈ જાય હતી. અત્યારે આવે છે એક ડૉક્ટર સાહેબને ફોન કર્યા હતા આપણે બીજદાન કરવા કે આવું છું ભાઈ, પહેલાં ચેક કરી જાઉં, જો દવાની મૂકવાની જરૂર પડશે ને તો એ કે દવા મૂકશું, નકર પછી કે ને બીજદાન કરી જાઉં. અત્યારે આવે છે, પછી ખબર પડે હું કહીએ. અને બાકી ભેહું જો આપણે હાલતી થઈ ગઈ. તો આપણે જો આ ગોરીને આપણે કરાવવાનું છે બીજદાન. અત્યારે ડૉક્ટર સાહેબ આવે છે, એટલે આવો વારી જાય ને પછી તમે 24 કલાકની અંદર કરાવી શકો. આપણે એટલે જ જારવી ગયા હતા આખો દી, મેં કીધું કરાવવું નથી, સાંજના ટાઈમે ને ઉતરતા હાવ. કાલે અત્યારે ફૂલ હતી એટલે આજે પાછી અત્યારે કરાવી શકો. ને આપણે જમના જમના પણ પાછા આપણે ટ્રાય કરાવી હતી સવારે બુલેથી. આપણા ઓલા ભાઈબંધનો બુલ છે અહીંયા લઈ ગયા, અહીંયા વાડામાં જ હતી, ચરતી હતી ને એની બે ગાયું ચરતી હતી. આ બુલ પાસે કોઈ શરતે ઊભી નથી રહી શકે.
એ આપણે ખબર પડી ગઈ. ઓલી હજી ઊભી રહી બા, આ નો રહી. આ છે ને જ્યાંક બી ગઈ છે ભૂલથી, એટલે નથી રહેતું. બાકી જો ભેહું જો હવે આપણે રખડતી રખડતી પાછી ટર્ન માર્યો આ સાઈડથી, જો બધી અડધી આ સાઈડ ને અડધી આ સાઈડ ને હવે અહીંયા પાછી લઈ જાવી આમણી. આટલામાં જ ઘૂમરો મરાવા છે. આને શું છે કે અમુક બે ખરાડિયું છે ને એ ભાગી જાય સામે કાંઠે, ત્યાંથી જઈને રાડું ચાલુ કરશે. રાડું ચાલુ કરે ને તો એક આપણું આ ખડેલું દોડીને જાહે, એક આ જાહે જો મેન એ જાહે એટલે બધી ભેગ્યું રાડું દઈ દઈને બોલાવશે વાં જઈ, એટલે બધી ધીરે ધીરે એક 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 કરતી ભાગશે અહીંયા. અત્યારે બધી ધીરે પાછી વાયરો ટર્ન, એટલે હવે આમને જાહે ઘર બાજુ, વળી ઘર પાસે ત્યાંથી ઘૂમરો પાછો ખાય. તો હું છે ભેગી ચઈ રહ્યા રાખે હરખું, નકર પછી સીધી ભાગી જ જાય. 10 મિનિટમાં હું છે ઘરેથી આપણે હું પહોંચાડી દીધી. હું ચરવું જ નથી ક્યાંય, મોટા નાખે એને પહેલાં ભાગવા ભાગ. તો ભાઈ આપણે બીજદાન થઈ ગયું છે અને કન્ફર્મ કરાવી દીધું. અત્યારે ચરવા પડી ગઈ. હવે માતાજી કરે પાછી ન આવે. 3 ફેરા બીજદાન કરાવ્યું છે, એટલે હવે મન ઉડી જાય પાછી બીજદાનમાંથી. આ વખતે થોડુંક મોંઘો ડોઝ લગાવી દીધો, કેમ કે બુલ સારો હતો ને આપણે ગમી ગયો હતો એટલે મુકાવી દીધું એનું. કરમમાં કઠણાઈ હશે તો પાછી આવશે, કાં પાછી વાછડો લઈ આવશે તો કઠણાઈ, વાછડી આવશે તો જોરદાર આવશે. એ બુલનો ફોટો હું છે ને હમણાં સ્ક્રીન ઉપર બાજુમાં લગાડી દઈશ, તમે પણ જોઈ લ્યો. બુલ બહુ સારો છે. રિઝલ્ટ કોઈ અગર હોય તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો કે ભાઈ આપણે આના આગળ રિઝલ્ટ આવ્યા છે, આવા જોરદાર છે. મુકાવો તો આપણે બીજો હતો પણ એ હતા નહીં ડોઝ હાજરમાં, એટલે પછી એનું મુકાવી દીધું. એસએજી 1037 નંબરનો જે લીલડો બુલ છે ને એનો મુકાવવાનો વિચાર હતો. ભાઈ પછી ભાઈ કીધું કે ડોઝ છે નહીં અત્યારે હાજર, અને એક છે એ પણ ફેલ થઈ ગયેલ છે એટલે ના મુકાવ્યો. તો આપણે કે જે ગીર બુલનું મુકાવ્યું છે 21204 નંબરનું બુલ છે એસએજી, એનું મુકાવેલ છે. તો નોર્મલી છે, આપણે વાછડીવાળો આવે કે એ નહીં, 90% વાછડીની શક્યતાવાળો એ નથી, જે આવે એ એટલે લગભગ વાંધો નહીં આવે, માતાજી કરશે તો. એવું છે. હવે જે કરાવી નાખ્યું, ભેહું બધી આપણે આવી ગયા સર પાછી રખડતી રખડતી. હવે મોકે વરસાદ આવી ગયો, વાંધો એ પડ્યો.
આપણે મંગુને પણ તેથી બીજદાન કરે, વરસાદ આવી ગયો. ભગવાનની કૃપા કહેવાય, કેમ કે આપણે બીજદાન કરાવતા હોય ને ત્યાં વરસાદ આવી ગયો, સારું કીધું. બહુ નહોતો આવ્યો તેથી પણ એમ જ હતું, થોડો ઘણો આવ્યો ને પાછો વયો ગયો. આજે ઘરે એમ જ થયું. એની પહેલાં જે આપણે ગોરીને કરાવ્યો તેથી કાંઈ નહોતું, વરસાદનો આદર થઈ ગયો હતો પણ આવ્યો નહોતો. તાત્કાલિક કરાવી નાખ્યો. અને આપણે હાવા જો ઉખલો દૂધ પીવે છે. બે આચર ખાલી કરી નાખ્યા, ત્રીજો ખાલી થઈ ગયો કરે જ છે ને એક ભૈરો રહ્યો. એવા આચર બગાડ્યા આ ભેના. પેલવેતરું છે, કોઈ કહે નહીં. અને આ બટકા જેવું કે વધતો જ નથી, એવડો ને એવડો પડ્યો. હમણાં 12 મહિના થઈ રહ્યા પાડાને, કોઈ કહે 12 મહિના પાડો ગોઠણ જેવડો. આ બેને આપણે એને મૂકી દીધી હતી ને પાછી પાછી રિપીટ થઈ છે, ઉથલો કરીને પાછી થઈ તો ગઈ છે. હવે એ રીએ નહીં તો સારું, નકર હવે આ પછી જવાની છે ગમે અહીંયા વેચાવી. દવાની મૂકી દીધી હતી, પછી શું કરી. આને હવે જલસા પડી ગયા જો, માથે જઈને ધવરાવા જાય, રાડું દેતી જાય જડે નહીં તો. બેહોને બાંધવાનો ટાઈમ થઈ ગયો, હે વહેલી બાંધી નાખી, કેમ કે ઝીણો ઝીણો વરસાદ ચાલુ રહ્યો છે. 5 મિનિટે 5 મિનિટ રેડો નાખે ખાલી. તો આપણે આ બુલનું એને બીજદાન કરાવેલ છે અને આ બુલનો કોઈ પાસે સારા એવા રિઝલ્ટ આવેલા હોય તો કોમેન્ટ કરી નાખજો, કાં ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. જય માતાજી.